પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં કાર્યરત એમ્બ્યુલન્સની ઘટને કારણે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે, તો બીજી તરફ દવાઓ સહિતના સામાનની હેરાફેરી માટે પણ તેનો ઉપયોગ થઈ રહ્યો હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં અનેક વિભાગો આવેલા છે. આ હોસ્પિટલમાં વિવિધ વિભાગોમાં અનેક દર્દીઓ સારવાર માટે આવતા હોય છે, ત્યારે વિવિધ વિભાગમાં સારવાર માટે આવતા દર્દીઓને વધુ સારવાર માટે અન્ય શહેરમાં ખસેડવા માટે હોસ્પિટલમાં માત્ર 2 એમ્બ્યુલન્સ કાર્યરત છે, ત્યારે અન્ય 2 એમ્બ્યુલન્સ કંડમ હાલતમાં રહેલ છે, જેથી અન્ય શહેરમાં રિફર કરવા સમયે દર્દીઓને ફરજિયાત ખાનગી એમ્બ્યુલન્સનો સહારો લેવો પડી રહ્યો છે. તો બીજી તરફ કંડમ એમ્બ્યુલન્સમાં દવાઓ તેમજ અન્ય સામાનની હેરાફેરી કરવામાં આવી રહી હોવાની પણ ચર્ચાઓ ચાલી રહી છે. પોરબંદરના સામાજિક આગેવાને સામાનની હેરાફેરી માટે એમ્બ્યુલન્સનો ઉપયોગ ન કરવા અગાઉ પણ રજૂઆત કરી હતી, ત્યારે હાલ એમ્બ્યુલન્સની ઘટને કારણે દર્દીઓને પણ ભારે મુશ્કેલીઓ વેઠવી પડી રહી હોવાથી દવાઓ સહિત સામાનની હેરાફેરી માટે અન્ય વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.